Hello everyone, good morning, welcome to my new vlog. નાઈ ધોઈને રેડી થઈ ગઈ છું અને બસ જો ગામડેની સવાર કેવી હોય, ધુમ્મસ ધુમ્મસ છે, હજી તો ગયું નથી. રૂહી મેડમ પણ ઉઠી ગયા છે, પણ બા જોડે ગપ્પા લડા રહી હે, બા જોડે ગપ્પા મારી રહી છે મેડમ. અને હું બસ નાહી ધોઈને બેસેલી છું બહાર. વાગી ગયા છે દસ અને હું જમવા બેસી ગઈ છું. રૂહી મેડમ તો સાયકલ લઈને આટો મારવા ગઈ છે બા જોડે. અને આજે તો મમ્મીએ બનાવ્યું છે, કેમ કે ગામ આવે ને એટલે લેટ લેટ જ ઉઠીએ, કેમ કે સુરત વહેલું ઉઠવાનું થાય, ગામ આવીએ તો જ મસ્ત શાંતિથી ઊંઘવાનું મળે. એટલે મમ્મીએ બનાવી દીધું છે. અને મમ્મીએ આજે બનાવ્યું છે પાપડીનું શાક અને રોટલી. તો જમી લઉં. વાવ, બોર! રૂહી, બોર ખાવું છે?
કટ કટ વિડિયો કોલમાં ઓકે કરું. વિડિયો કોલમાં કે કરું. આવ્યો આવ્યો આવ્યો. હા હા, આવ્યો. હલો, હા, તમારી કાકી આવું છું. તું ચલો, તારે થઈ ગયો, થઈ ગયો. મેં ચલો તો છે. હમ હમ હો હો, હા, સારું.
બસ વાગી ગયા છે બપોરના અઢી અને હવે અમે જતા છે તનુ પીયુને લેવા માટે, કેમ કે આજે સેટરડે છે, એ લોકોની સ્કૂલ ચાલુ છે, એક્ઝામ ચાલતી છે, એટલે આ વખતે એ લોકોને લેવા નહીં ગયા. બાકી તો અમે ડાયરેક્ટ સુરતથી આવીએ તો એ લોકોને લેતા જ આવીએ, પણ વાંધો નહીં, કાલે સન્ડે છે એટલે લઈ આવીએ આજે.
이거 이거
નથી આવ્યો, નથી આવ્યો ભાઈ હજુ.
가게요.
કાં ગયો? ચાલ આપણે જઈએ. ચાલ ચાલ ચાલ, એ તો આ બાજુ હશે, આ બાજુ હશે.
가게요. 가자 엄마. 에?
ચાલ નીચે ઉતર. વાવ, જો ગાઈસ, દીદીને ત્યાં પાઇનેપલનું ફૂલ આવેલું છે. જો જેણે નહીં જોયું હોય ને એને બતાવો, પાઇનેપલનું આવું ફૂલ આવ્યું છે. હવે આમાં પાઇનેપલ લાગશે અને આ રીતનો એનો છોડ હોય છે અને બરાબર કાંટાવાળો હોય છે. અને આ બાજુ ખબર નહીં શું કરે છે છોકરાઓ. અને આ છે દીદીનો મસ્ત ગાર્ડન. જો દીદીએ પણ ખૂબ જ સરસ ગાર્ડન બનાવ્યો છે. ફૂલ પણ એવા સરસ છે ને, શિયાળાના મસ્ત છે. તો ફાઇનલી તનુ પીયુ આવી ગયા છે અને અમે પાછા ઘર બાજુ જવા નીકળ્યા છે. અને વચ્ચે અમને થોડી બધાને ભૂખ લાગી ગઈ એટલે અમે થોડી પેટ પૂજા કરવા આવી ગયા છે પાણીપુરી ખાવા માટે અને ભેલપુરી ખાવા માટે. અને આ અમારી બે પ્લેટ આવી ગઈ છે પાણીપુરીની. ત્યાર પછી નંબર આવે છે ભેલપુરીનો અને રૂહીની ફેવરેટ જો કેવી મજેથી ખાઈ રહી છે. તો પાણીપુરી ભેલપુરી ખાઈને ફાઇનલી પાછા ઘરે જવા નીકળી ગયા છે અને બસ આ નજીક આવી જ ગયા છે.
푸푸 કર દે.
રૂહી આવી ને હું મેં કહી દેવા. ઓકે, એ બાજ નહીં મળે. બા રૂહી તો નહીં આવી. બા રૂહી તો નહીં આવી. નહીં નહીં આવી. એ તો તારે પડી.
ચાલો ઉતરી જાઓ. ઘરે આવીને છોકરાઓ રૂહી બધા પતંગ ચગાવવા નીકળી પડ્યા છે. ખબર નહીં ચગ્યો કે નહીં. હા, ઉપર તો દેખાતો નથી, લાગે ચગાવતા જ છે. અને હું આવી ગઈ છું ગાર્ડનમાં ફરવા. ગાઈસ છે ને આપણો થોડા દિવસથી સાડા અગિયારનો ટાઈમ રાખેલો હતો વ્લોગનો, પણ ઘણા બધાની કોમેન્ટ આવી છે કે પહેલાંનો જે આઠ વાગ્યાનો ટાઈમ હતો સવારનો એ જ રાખો. તો બધાની રિક્વેસ્ટ હતી તો પછી હવે એવું જ કરીએ, સવારે આઠ વાગ્યાનો ટાઈમ રાખી દઈએ ફિક્સ વ્લોગનો. પણ કોઈક દિવસ કેવું થોડું લેટ થઈ જાય ને તો મોડું થઈ જાય છે, તો એ દિવસે થોડું ચલાવી લેજો. અને ક્યાં છે છોકરાઓ? જોઈ આવી અહીંયા બાજુમાં જ ચગાવતા છે. કાંઈ પો
એ તૂટી ગયું.
હા
એ તો પહેરવાઈ ગયેલો, મેં તો અહીં ગયેલો હતો.
ફાટી ગયો?
ના,
રૂહીનો ચગ્યો કે નહીં?
એ તો કાવડી તૂટી ગયેલી.
ચગાવો ચગાવો. ચાલો છોકરાઓ ચગાવી રહ્યા છે, આપણે કરીએ ડિનરની તૈયારી, કેમ કે વાગી ગયા છે સાડા છ, તો ડિનરની તૈયારી કરી દઈએ હવે. અને પાછું કેવું હમણાં તો શિયાળો ચાલે છે ને, અંધારું એવું ફટાફટ થઈ જાય છે ને ખબર બી નથી પડતી, એટલે ડિનરની તૈયારી ચાલુ કરી દઈએ. અને આ જો મારી જાંબુડી, કેટલા બધા ફૂલ આવ્યા છે, વાહ, આજે બહુ બધા જાંબુ ખાવા મળશે. રેડ કલરના જાંબુ ગાઈસ, ખાધેલા છે તમે રેડ કલરના જાંબુ? બહુ જ મસ્ત લાગે. જ્યારે આવશે ને ત્યારે હું તમને બતાવીશ. એમ તો હજી વાર લાગશે, માર્ચ મહિનામાં જેવા કદાચ પાકશે, કેમ કે હજી તો કળી જ છે, હજી તો ફૂલ પણ નથી ખીલ્યું, એટલે ખાસો ટાઈમ લાગી જશે. તો ચાલો ડિનરની તૈયારી કરી લઈએ. ચગે નહીં ચગે નહીં એમ કે છોકરાઓ, એટલે પછી હું આવી ગઈ. જો એક વારમાં કેવી સરસ ઉપર સુધી ચગાઈ ગઈ પતંગ, પણ દોરો જ ઓછો છે, રૂહીનો ફિરકી છે એટલે થોડોક જ દોરો છે, તો પણ મસ્ત પતંગ છે એટલે ઉપર સુધી ગઈ છે. જોઈએ ક્યાં સુધી રહે છે. એ લપેટ કાંઈ છે.
મેં મામી પેલો લીવાનો હતો, મને ખબર જ નહીં અહીંયા પતંગ છે એવો.
બહુ મસ્ત, બહુ મોટો પતંગ.
નહીં, એવો જ અમાર પર હતો ને પેલો શિવ જે ચગાવતો હતો ને તે.
આજે ડિનરમાં છે તુવર દાળ અને સાથે છે લાલ ચટણી અને ચોખાનો રોટલો, તો મસ્ત ગરમ ગરમ ખાઈ લઈએ. જમી લીધું છે તો ચાલો ગાઈસ અહીંયા જ વ્લોગને એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, મળીએ કાલે, બાય.